હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા આજે અમારો પહેલો ચેલેન્જ વિડિયો બનાવવાના છીએ.
हाँ, ये कर लो पहले।
તો અમે ત્રણ જણા છીએ. જો, આ કિસ્મત, આ આશિક અને
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा बाबा।
હું રાહુલ. અમે ત્રણ જણા ચેલેન્જ કરવાના છીએ. તો ચેલેન્જ કેવો છે હું તમને સમજાવું. તો આજનો અમારો ચેલેન્જ કેવો છે હું તમને સમજાવું. જો, અમારે ત્રણેયમાંથી કોઈને સ્વેટર કે શર્ટ પહેરવાનું નથી અને આવી ઠંડીમાં એમની કાળા બળે ઊભું રહેવાનું છે.
हम मालूम है, तेरे बाप को मत सिखा, चल।
એક મોટું કુંડારું કરવાનું છે, તેમાં અમે ત્રણ ઊભા રહે. કોણ સૌથી વધારે ઊભું રહે એ વિજેતા થાય. જે છેલ્લે નીકળે એ વિજેતા, જે સૌથી પહેલાં નીકળે એને સજા થાય. ઠંડુ પાણી એના ઉપર વેડવામાં આવશે. તો મિત્રો, હવે અમે કાઢીએ છીએ સ્વેટર ને શર્ટ બધું કાઢી દઈએ. જુઓ તમે, લે ભાઈ પકડો. તો અમે ઉઘાડા થઈ ગયા છીએ. તમે લે જલ્દી ઉઘાડા થાઓ. 500 રૂપિયા તો હું જ જીતી.
મારો આલ્યો. એમ એમ તો ઈ તો દેવું અમે જીતતો ના.
તમને તો પાણી જ વેડવાનું હોય ઠંડુ એમ બરફ જેવું.
તો ઠંડી જબ્બર વાય.
તો ઠંડી ખતરનાક વાય હે. તો અમે ઊભા રહીએ છીએ. ટાઈમ બતાવી દઈએ લાવ. તો 8:30 થઈ છે. જો, 8:30 થયા છે રાતના. તો મિત્રો, ખતરનાક ઠંડી હે. જોઈએ કોણ જીતે 500 રૂપિયા. જો, આમાં ટાઈમમાં કોનું શરીર ખતરનાક હે. જો, બોડી બતાવો લે. ગમે એવન પાર દઉં હું અને આ ગમે એનો માર ખાય.
मुझे क्यों तोड़ा?
ખતરનાક ઠંડી. પુશઅપ મારું જુઓ. કેટલા છે? તું મારજે. રાધે રાધે પીપરે.
ના પડું. ભમાવ લે, ભલામ ભમાઈ દઉં.
આવા મોકા ઉપર ગરમ ગરમ ચા મળી જાય ને તો મજા આવે. 500 રૂપિયા તો મને મળવાના, એટલે રોજ ચા પી બસ સ્ટેન્ડ. શું કેવું?
500 રૂપિયા.
500 રૂપિયા તો હું જ જીતવાનો.
મારો આલ્યો 500 રૂપિયા તો અમે જ જીતવાના.
બતાય જાય જોઈ.
જોઈએ કોણ જીતે. પેલો તો આ તો મારવાનો જો ઠરવા માંડ્યો ખતરનાક.
લ્યા ના મળું, ઠરવાનું 500 રૂપિયા હું જીતે.
અલ્યા ના જીતવા દઈએ. 500 રૂપિયા બાપુ જીતે. શેક નહીં.
શી શી.
અમાર મિત્રો જો ઈંડા પાકી ગયા છે, દારિયા આબુ હોય તો આવજો. 300 રૂપિયા હાજરી આલું. અવાજ થા બોલ.
100%.
તો મિત્રો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. તો અમે આગળ આવીએ તમારા સપોર્ટ અને પ્રેમથી.
આટલું
ઠંડી જેવી પડે.
ઠંડી જ પડી આવો. એ લોડા હાથ ના ઢળી, ઠંડી વાઈ તમે હું મગજમાં ફાળો.
પેલા ચેનનું ચા લેવા મોકલ્યો. તો મિત્રો,
શી ખબર ચા લેવા રહ્યો કે બનાવવા રહ્યો ચા એ રહ્યો.
અમારે એક ટીમનો માણસ જો ચા લેવા, અમે ચાનું કીધું હતું તે એમને દવા આવી તે ચા લેવા જો. હવે આવી ઠંડીમાં ચા તો પીવી પડે. અમે એનો ચા લેવા જેવો શિખર બનાવવા જેવો આવે તેને પીએ તો
એ હાથ ના અડાડી યાર, કહું કર ઠંડી વાય.
તમને મનોરંજન કરાવીએ. એ લોડા.
આ શીકડી ઠંડી ઉડાડી.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
માની ઉડાડ માં હલન.
તો મિત્રો, હવે અઠવાડિયા છે અમાર ભાઈ આવ્યો હોય ચા લઈને, તો હવે ચા આવી જાય છે તો અમે પીએ. ભાઈ, જલ્દી લાવો ચા હેણો. ચેનનો મોકલ્યો તો ચા લેવા.
લે લે, ચા પીઓ.
લે તું એ ચેલેન્જ વિડીયોમાં આવી ગયો જો. કુંડા રમી બહાર ના જતો ને મરે. ના મિત્રો, અમે તઈને જ છીએ વિડીયોમાં, આને કોઈ લેવા દેવા નથી વિડીયો, એ તો અમને ખાલી સપોર્ટ કરો. ચા નમકીન આવી ગઈ છે, જુઓ. નમકીનમાં બાલાજીની વેફર અને રતલામી સેવ નમકીનમાં છે. તો ચા કાઢ મિત્ર જલ્દી. વચ પવાલીઓ ચા સજો ઢોળાય તો ચાલે.
એ ઢોરોની.
તું એ ટોળી હી લે. રાખી છો ભરી હશે પર.
ના, ચા તો પીવી પડે. તો મિત્રો જુઓ, આજ જેવા તરુ જે છે ઠંડીના.
200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग की वजह से।
ભાઈ જુઓ, એની ગોટ ફાટી જાય છે, બધી ચા એને પીતી નહીં હવે એટલી ઢોરી. જુઓ મિત્રો, આ જુઓ.
કોથી તો લઈને જ બે આવ્યો પોત જ નહીં.
એટલે આ તું નહીં યાર હંગાત પીએ. તો મિત્રો, તમારે ખાવું હોય તો આવો. લોકેશન છે GB road, GB road location. એ તમે ખાવ લે ચોદી ના.
ગોડમાં રમણી છે.
એ તું મારી સેવો ના ફેલાય.
હા તો લે તન વેફર તો આ.
લે લે, તમે રવા દે લે. ચાલે.
એ ચા ના મળે તો પરને પેલો અઠવાડિયે પહેલા આવ્યો હે.
ખાઈ. તો આ રતલામી સેવ નથી, આ સેવનું નામ કયું છે ભાઈ, બોલજે.
ગોડમાં રમણી.
ગોટ મારો સેવ છે. તમારે મંગાવી હોય તો આની કંપની છે જીપ એક બાજુ વાપરે છે, એટલે આના જોડે જ લઈ કોન્ટેક્ટ કરજો.
લે લુખે નહીં લે ના આમાં નહીં મારે.
આવવાનું છે ને ઠંડા પાણી ચાલ ચાલવાનું ચેલેન્જ તો. લે લે વેફર તો જ
પકડી
હું ખા.
માં
આમાં ખતરનાક ઠંડી પડવા માંડી હે અને ઠંડી એવી વાય હે, રૂવાટો ઊભો થઈ ગયો. હવે 100% તાવ આવવાનું છે.
હા.
જો બીડીઓ પીવો.
નહીં આવતા.
જો હું તો બીડી પીવું.
તું મારા નેકરની કાઢ.
આવી નહીં આવે તાર તો.
નહીં નેકરતા રહો.
એ મને તો જો એક જ કે ડોઝ આલે.
દૂધ નહીં લે, એ તો પેલી રસી લીધી હતી.
હની મારવો.
પગ બાંધ જોવાનો. એ પગ બાંધ જો.
ના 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 આઈકન લીધી નકર ઠંડુ પાણી એના ઉપર.
નહીં જો. હેડો અંતાક્ષરી રમીએ, હું કેવું? બેઠા બેઠા લે રમીએ, હારું મજા આવે.
એટલે અંતાક્ષરી ચમની રમે?
જે અક્ષર આવે એના પર ગીતો ગાવાના. એ બે લે લડા.
શું કરું?
અંતાક્ષરી રમવાની.
એ ગોઠ ફાટી છે.
ફાટો એ તો બે. હેડ હેડ, ઓ ઉપર ચાલુ કરી દે.
કેને કીધા? ઉ લાલા ઉ લાલા ઉ લાલા.
ચાલુ કર.
ઉ લાલા.
ચાલુ કર.
હું કરું?
ગીત ગાય હે ને?
ના.
ઉપર તું
ઉપર.
તારનો માસિક તો ઉપર ગા. ગાય હે ને?
ના, એ ગમે તે ગીત ગાવાનું.
ગીત જ યાદ નહીં.
નકર લાફા પર હે.
ગમે તે ગીત.
હા, ગમે તે.
જે ગાવ ગા.
ગા.
હું તો ગાઉં.
ગા ગા.
એ પેલા તાર ગાવ જો, પેલો બીજું.
પણ તું એ કીધું ને કે અંતાક્ષરી રમીએ.
તે માન નહીં રમી, રવા દે.
ના ના, ગા.
ચકડું તું લાવ્યો.
ગા ને ગા.
એ ધક્કો નામ કે બાંધ જાય. એ ના.
ગા.
હા, ગાઉ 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 ગાઉ. આવી કડકડતી ઠંડી મઠર તો હશે એનો નવો આશિક કો આવે ને પતી ગયું.
મજબૂત.
મજબૂત ને મજબૂત જ હોય આપણે ગીત.
ગા લે હવે તું.
કો આયો?
તારા ઉપર.
કો આયો?
પણ પેલા ના આવ્યું.
કો આયો?
ગા.
એ તાના.
છેલ્લે હું ગયો.
ના એમ રાહુલ કો ઉપર ગયું.
હા, શું ગાવાનું? કાર્ય ઠાકર રે સોમરિયા વાળા રે, એ ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમરિયો, મારો દ્વારકાનો નાથ રે. ર ર ગાવ ભાઈ.
ર.
તે હું સિંગર તો હોય ને તે હું ગાઉં.
એવું ના હોય ને, કીધું બધાને ગાવાનું.
ગા.
ગા.
ગા લે.
ગા ને ધક્કો મૂકીને બહાર કાઢી દઈ.
ગા ના, ગા. ના.
ઉભા રે હવે કોક.
चीटिंग करता है तू।
चीटिंग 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 करता है।
અનોખું કર્યું ઉપર.
અનોખું થાય.
માર નહીં થવું ટાડો.
બે.
મને મારતા જાય હું 500 રૂપિયા લઈ લઉં.
હેડો માં લંડ લે લંડ.
ચેલેન્જ ચેલેન્જ.
તો મિત્રો, હવે ખતરનાક ઠંડી પડવા માંડી છે, તો હું તમને ટાઈમ બતાવી દઉં. લાવજે ફોન. તો મિત્રો જુઓ, 11:48 થઈ છે. અમે છેલ્લા 3 કલાકથી બેસી રહ્યા છે. ખતરનાક ઠંડી વાશે, હાલત ખરાબ થઈ ગઈ છે અમારી. તો મિત્રો, આ ચેલેન્જ ખતરનાક છે. આનાથી ને વધારે ખતરનાકમાં ખતરનાક ચેલેન્જ જોવા હોય તો તમે અમને સપોર્ટ કરો અને અમને આગળ વધે એવી તમે પ્રાર્થના કરો, તો આનાથી પણ ખતરનાક ચેલેન્જ આગળ આવતા રહેશે. ખાલી તમે અમને સપોર્ટ અને પ્રેમ કરો. તો મિત્રો, ખતરનાક ઠંડી વાય છે. અમે અમારા ખેતરમાં જ છીએ અને આ ઈંડા પણ આવેલા છે, એટલે ખતરનાક ઠંડી વાય છે. અને આ જુઓ, હજુ ઠરે છે અને આ છે 500 રૂપિયા લેવા ઠરતા ઠરતા. તો મિત્રો, અમે 5 જ જણા છીએ, બહુ જણા એ નથી. અને અહીં તો અમારા ખેતરમાં ભૂંડિયા, રોજડા અને બધું આખલા પણ આવે છે. જો અમે ઈંડા વાયેલા છીએ.
મન તો મુત્તર આવી ગયો.
બહાર ના જતો આવું.
જોઈ લે, આઈ જોઈ લે. એ ઈના ડે માં લોળે.
તો મિત્રો, હવે મને તાવ આવી જાય એવું થઈ છે અને શરદી પણ થઈ ગઈ છે. તો મારા એ વધારે આમાં ચેલેન્જમાં રહેવાશે નહીં, તો હું ચેલેન્જને ક્યુટ કરું છું. તો હું બહાર જઉં છું હવે. હવે હું ઘેર જઈશ લગભગ. તો તમે 500 રૂપિયા લઈ જાઓ. આપણો બાયણ આવી ગયા. જુઓ, મને બહુ ઠંડી વાતી હતી એટલે હું ચેલેન્જમાં બહાર નીકળી જાઉં. જો હવે તમને હું ટાઈમ બતાવું તો કેટલા વાગે બતાવું તમને? 1:17 થઈ છે હવે. તો જો હું તો શર્ટ પહેર લઉં, તો પેલા બે આમાં શું કરે એ જોઈએ.
તો જો મિત્રો, અમે બે એકલા હા, પેલા બે ગલ્લા જ્યાં હા. રાહુલભાઈ નીકળી ગયું. મારા હવે શું થાય? ઠંડીનો કેમેરો હલા, ઠંડી વાતી જ બહાર નીકળ.
નહીં નીકળું હાલ તો 500 રૂપિયા જીતી.
તો મિત્રો, હવે ઠંડી વાવા મંડી છે. હું હવે બહાર નીકળું. ટાઈમ જોઈ શકો છો તમે, ચલો થયો બતાવજી. 2:26 થઈ છે. હું બહાર નીકળું હવે.
કમેન્ટ નહીં કરી દીધી.
તો મિત્રો, આજનો ચેલેન્જ વિડિયો આ ભાઈ જીતી ગયો છે, તો તેને એનું ઇનામ આપી દઈએ. તો આ એનું ઇનામ જોઈ લ્યો. લે તારું ઇનામ, ફોટો પાડ લ્યો, લઈ જા.
બાય કાંગલીઓને કોમ નહીં.
હા, તો હવે મારી સજા મને થાય એ હવે ઘેર જઈને હું ઠંડા પાણી આવી અને નવરાવે મને. તો આજનો ચેલેન્જ વિડિયો હજુ હાલ ખતમ નહીં થતો, ઘેર જઈને હજુ મને નવરાવે યાર ઠંડા પાણી. તો મિત્રો, ખતરનાક ઠંડી વાય હે અને હવે હું આવી ગયો હ મારી સજા લેવા. તો જુઓ, હવે હું આખી ડોલ ભરીને ઠંડુ પાણી લઉં. જુઓ અહીંયા, તો જુઓ, આ વાટનું પાણી ઠંડુ એમ હ શિયાળો. તો મિત્રો, ઠંડુ એમ પાણી હ, હાથે મજા તો નહીં ને આવું પાણી વેડવાનું હ, ઉપર બાકા ચીકી બોલવાની હ. હવે પાણી વેડવા હેડ્યો. તો હું પાણી લઈને આવી ગયો ઠંડુ એમ, અને ઠંડી વાય હ ખતરનાક. હવે હું પાણી વેડું. પેલા બે તો ઘેર ના આવી ગયા, ઊંઘ આવી હતી તે આટલી રાત સુધી એ કે અમે ના જાગીએ. હવે મારે પાણી વેડવાનું પડશે. વેડું જુઓ, ઠંડુ એમ પાણી હ. ઓમ નમઃ શિવાય.
અરે ઠંડી વાય, રૂમાલ લઈ લે. બાપા, ઠંડી જેવી હલી. તો હવે આ આવા નવા વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરજો. હવે હું જઉં ટાપા. તો મિત્રો, ખતરનાક ચેલેન્જ હતો. આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ઠંડી વાય, બોલાતું એ નહીં. તો જય હિન્દ, જય ભારત. સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.